જય માતાજી મિત્રો, મારું નામ છે જાડેજા શૈલેન્દ્રસિંહ અને સ્વાગત છે આપ સૌનું આજના નવા વિડીયોમાં. તો આપણે Gujarati માં એક નવો અધ્યાય શરૂ કરી રહ્યા છીએ. જે આપણા મશીન છે, જેને તમે લોકો હિટાચી કહો છો, એના વિશે આપણે Gujarati માં હવે માહિતી આપવાના છીએ. મારી હિન્દીમાં યુટ્યુબ ચેનલ અવેલેબલ છે, જેમાં 23,000થી વધારે સબસ્ક્રાઈબર ઓલરેડી સબસ્ક્રાઈબ કરી ચૂક્યા છે. પણ મને લાગ્યું કે ચાલો Gujarati માં બી ટ્રાય કરીએ, કેમ કે આપણા Gujarati બી ઘણા છે. આખી દુનિયામાં જોવા જઈએ તો Gujarati લોકો બધે રહે છે. જ્યાં જ્યાં વસે Gujarati ત્યાં ત્યાં વસે સદાકાળ, એવી કહેવત બી છે. તો મને લાગ્યું કે ચાલો ને Gujarati માં આપણે રિવ્યૂ વિડીયો સ્ટાર્ટ કરીએ. તો અમારો પહેલો પ્રયત્ન છે. થોડી ઘણી ભૂલો હોઈ શકે છે, તો તમારા મોટા ભાઈ યા નાના ભાઈ સમજીને માફ કરી દેજો. તો આજે આપણે રિવ્યૂ કરવાના છીએ XCMG 210 આઈનું. આ મોડલ મેં કેમ સિલેક્ટ કર્યું? કેમ કે અત્યારે હું વાત કરું કચ્છમાં, તો હું અત્યારે કચ્છમાં જે આ એજન્સીમાં જોબ કરું છું, સૌથી વધારે હું આ જ મોડલને સેલ કરું છું. તમારે જો ભાડાનું કામ હોય, રેન્ટમાં કામ આપવાનું હોય, યા તમારે મીઠાનું કામ છે, માટીનું કામ છે, યા કોલસાનું કામ છે, એના માટે આ બેસ્ટ મશીન છે, એના માટે આ બેસ્ટ ઓપ્શન છે. તો એટલે જ મેં પ્રથમ મારા વિડીયોમાં આ જ મશીનને સિલેક્ટ કર્યું છે. તો આજના વિડીયોમાં હું આ મશીન વિશે તમને ડિટેલમાં માહિતી આપીશ કે જો તમે 210 લેવાનું વિચારી રહ્યા છો તો તમારે આ મશીન લેવું જોઈએ કે નહીં, અને શું કામ તમારે આ મશીન લેવું જોઈએ, બીજા મશીનો કરતાં કેટલું અલગ છે, અને આ 210નો મતલબ શું થાય છે, અને ઓરિજિનલી ભાષામાં શું કહેવામાં આવે છે, એ પણ હું તમને બધું બતાવવાનો છું. તો ચાલો વધારે સમય ખરાબ ના કરતા આપણે વિડીયોને આરંભ કરીએ. મિત્રો, તો શરૂઆત આપણે મશીનના જે બહારવાળો ભાગ છે એનાથી કરશું, જેમાં બકેટ, બૂમ, આર્મ, ચેસીસ, ટ્રેકની લંબાઈ, ટ્રેક શૂની પહોળાઈ અને બહારનો જે ભાગ છે એના વિશે હું તમને સૌપ્રથમ બતાવીશ. તો સૌપ્રથમ આ મશીનને શું કહેવામાં આવે છે? તમે નોર્મલી આને હિટાચી કહેતા હો છો, જેસીબી કહેતા હો છો, તો આને આપણે ટેકનિકલી ભાષામાં હાઇડ્રોલિક એક્સકેવેટર કહીએ છીએ. હાઇડ્રોલિક એટલે હાઇડ્રોલિક ઓઇલના મદદથી આ મશીન ઓપરેટ કરે છે, અને એક્સકેવેટર એટલે ખોદવા માટેનું મશીન. ખોદવા માટે જે મશીનનો ઉપયોગ થાય છે એને હાઇડ્રોલિક એક્સકેવેટર કહેવામાં આવે છે. તો આ મેં થોડી તમને ઓવરવ્યૂ આપી દીધું. તો વિડીયો આપણે શરૂ કરી. તો સૌપ્રથમ બકેટની વાત કરું તો જો તમે XCMG 210 i લો છો તો એમાં તમને 0.95 ક્યુબિક મીટરનું જીપી બકેટ આપવામાં આવે છે. જીપી મતલબ સાદું બકેટ, એચડી બકેટ નથી. જેમાં તમને બે સાઈડ કટર દેવામાં આવે છે. જીપી બકેટને તમારે ઓળખવું હોય તો સમજી લો, જો સાઈડમાં સાઈડ કટર લાગેલા છે તો તમે એમ સમજી શકો એમાં જીપી બકેટ લાગેલું છે. તો આ 0.95 ક્યુબિક મીટરનું આપણું જીપી બકેટ છે. એની ઉપર આપણી સ્ટીક લાગેલી છે. અમુક લોકો એને આમ કહે છે, નોર્મલી એને ટેકનિકલ ભાષામાં સ્ટીક કહેવાય છે. તો સ્ટીકની લંબાઈ 2.4 મીટર છે, મતલબ 2.4 મીટરની આની સ્ટીક છે. હવે આગળ આપણું બૂમ છે, જે સ્ટીકની સાથે લાગેલો એને બૂમ કહેવામાં આવે છે. એની લંબાઈ 5.68 મીટર, મતલબ 5.68 મીટરનો આપણો બૂમ છે. તો બકેટ, બૂમ અને આર્મની આપણે વાત કરી લીધી. અહીંયા તમે જોઈ શકો છો, આ જે સિલિન્ડર છે એ બકેટ સિલિન્ડર છે, ઉપરવાળો આર્મ સિલિન્ડર છે, અને આપણા જે આ બે અહીંયા સિલિન્ડર લાગેલા છે એ બૂમ સિલિન્ડર છે.
હવે આગળ આપણે વાત કરીએ બહારના હિસ્સાની, તો જે તમારી ઓપરેટર કેબિન આવે છે એની બારે જારી આપવામાં આવે છે. આને મેસગાર્ડ કહેવાય છે ટેકનિકલ ભાષામાં, લેકિન આપણે દેશી ભાષામાં આને જારી કહીએ છીએ. એની ઉપર આપણને બે લાઇટો આપવામાં આવે છે. આ બધું સ્ટાન્ડર્ડ તમને મશીન સાથે જ આવશે. તમારે કોઈ એક્સ્ટ્રા રૂપિયો કે એક્સ્ટ્રા કોઈ આમાં ખર્ચ કરવાનો નથી. તમે જેવું મશીન ખરીદશો આ બધું તમને સાથે આવશે. બે આપણી બૂમમાં લાઇટું છે, બે કેબિન ઉપર લાઇટું છે અને એક ટૂલ બોક્સમાં લાઇટ છે. ટોટલ આપણને 5 લાઇટો આવે છે અને બધી એલઈડી છે. રાતનો થ્રો બહુ જ સુંદર છે, તમને રાતના ઓપરેટિંગ કરવામાં કાંઈ તકલીફ પડવાની નથી. આગળ વધીએ તો અહીંયા તમે જોશો આપણને એક ટૂલ બોક્સ આપવામાં આવે છે. ટૂલ બોક્સ બહુ કામની વસ્તુ છે. સાઇટ ઉપર તમારે કોઈ કામની વસ્તુ રાખવી હોય તો આને તમે લોક કરી શકો છો. લોક કરવાથી શું છે, ચોરી થવાનો ડર નહીં રહે, ખોવાઈ થવાનો ડર નહીં રહે. મેં જે પાંચમી લાઇટની વાત કરી, એ પાંચમી લાઇટ આપણને અહીંયા આપવામાં આવે છે. એલઈડી લાઇટ છે. આ તમારે ઉપર ચડવું હોય એન્જિનિયરને કે ઓપરેટરને, તો એના માટે ચડવા માટે હેન્ડલ છે. બહાર એક આપણને હરીસો આપવામાં આવ્યો છે. આને ORU એમ કહેવાય છે, પણ આપણે ટ્રાય કરીશું કે દેશી ભાષામાં બી તમને સમજાવું તો તમે કન્ફ્યુઝ ના જાઓ, કેમ કે અંગ્રેજીમાં બોલીશ તો થોડું કન્ફ્યુઝન થઈ જાય. એટલે દેશી ભાષામાં કહીશું આ રીસો છે તમારું મોઢું જોવા માટે, સારા લાગો ભૂંડા લાગો એના માટે એક સ્ટેન્ડ દીધો છે. અહીંયા આપણું રાઉન્ડ બેરિંગ છે, જે મોટું રાઉન્ડ બેરિંગ આવે છે ને જેના ઉપર મશીન આપણું ફરે છે, એ રાઉન્ડ બેરિંગ અહીંયા છે. વચમાં આપણને હોર્ન આપવામાં આવ્યું છે. આ બે આપણા બૂમ સિલિન્ડર, આ હાઇડ્રોલિકની પાઇપું છે. આના મદદથી હાઇડ્રોલિક ઓઇલ આગળ જાય છે અને બૂમ આર્મ અને બકેટ આપણો ઓપરેટ થાય છે. વચમાં તમે હોર્ન જુઓ છો. અહીંયા મશીનની પ્લેટ છે. પ્લેટમાં મશીન વિશે માહિતી આપવામાં આવે છે કે ભાઈ આ ક્યાં બન્યું છે, અહીંયા જ બન્યું છે કે બહારથી આવ્યું મારા દીકરા. તો આ બધું બહારની વસ્તુ છે. આપણા મશીનોમાં કસ્ટમર પૂછતા હોય છે કે રોલર કેટલા હોય છે, ચેનની લંબાઈ કેટલી હોય છે. તો આ જે છે આ ટ્રેક શૂની ચોડાઈ 600 mm છે. આમાં 800 mm લગાડે છે કસ્ટમર, પણ નોર્મલી સ્ટાન્ડર્ડ 600 mm સાથે આવે છે. અને 210ની ખાસિયત છે એમાં 7 રોલર આવે છે. આ 7 રોલરવાળું મશીન છે, એટલે ભાડા માટે આની ચેસીસ ટૂંકી આવે છે. નોર્મલી તમે 215 લેશો તો એમાં 9 રોલર આવે છે. આ 7 રોલર છે, 7 રોલર સાથે આવે છે ભાડા માટે. હવે આગળ વધીએ તો અહીંયા આપણી ઓપરેટર કેબિન છે. અત્યારે મારા ખ્યાલથી લોક હશે, જે લોક જ છે, આપણે આગળ ખોલશું. અહીંયા આપણું એસીનું ફિલ્ટર આવે છે. 210i, 210iનો મતલબ થાય છે આ એક 21 ટનનું મશીન છે. જે આ તમારે કોઈ બી મશીનમાં આવું લખેલું હોય ને તમારે સમજી લેવાનું છે, આગળનો ભાગ છે ને મશીનનું વજન બતાવે છે ટનમાં. હાલાકી આનું વજન 20,500 કેજી છે, પણ આ 21 ટનની કેટેગરીમાં આવે છે. અહીંયા જો 215 લખેલું હોત તો અહીંયા 21.5 ટન વજન હોત. અહીંયા 210 છે, એટલે આ મશીનનું 21 ટન વજન પકડેલું, એટલે હાલાકી આનું વજન 20,500 કેજી છે. અહીંયા આપણું રેડિએટર ને બધું આવે છે. રેડિએટર, એસીનું કન્ડેન્સર એ બધું અંદર આપવામાં આવે છે. અત્યારે લોક છે. હું ખાલી તમને નોર્મલી એક વસ્તુ બતાવું છું. પાછળ આપણું કાઉન્ટર વેટ છે. કાઉન્ટર વેટની વાત કરીએ તો હવે નવી ડિઝાઇનમાં કાઉન્ટર વેટ આવે છે. પહેલાં ગ્રે કલરનું કાઉન્ટર વેટ આવતું, હવે આખો અહીંયા પીળો કલર કરી દીધો છે. પાછળ રિફ્લેક્ટર, XCMGનો લોગો અને ઉપર આપણું છે એન્જિન. એન્જિનની વાત કરું તો કિમિન્સનું એન્જિન છે. આ એ જ એન્જિન છે જે ટાટા હિટાચી, જેસીબી, સેની અને હોન્ડાઈ કંપની લગાડે છે. સેમ જ એન્જિન, 6 સિલિન્ડર. અને આની તાકાતની વાત કરું તો 141 એચપીનું આમાં એન્જિન આવે છે. 6 સિલિન્ડર એન્જિન છે. 2000 આરપીએમ પર 141 એચપીની તાકાત પ્રદાન કરે છે. પંપની વાત કરું તો આ મશીનમાં તમને કાવાસાકી કંપનીનો હાઇડ્રોલિક પંપ આપવામાં આવે છે. બેસ્ટ ઇન the segment, સૌથી ફાસ્ટ પંપલો આ મશીનમાં છે. 448 એલપીએમનો પંપલો આ મશીનમાં તમને જોવા મળે છે. તો આ એક 210 મશીન છે. જો તમારે ભાડા માટે લેવું હોય, તમારે કામ પોતાના કામ માટે તો હું સજેસ્ટ નહીં કરું, પણ તમારે રેન્ટનું કામ છે, તમે ફિક્સમાં આપો છો, પોટ વગેરેમાં આપો છો, મીઠા વગેરેમાં આપો છો, તો આ એક બેસ્ટ ઓપ્શન છે તમારા માટે. તો હું તમને સજેસ્ટ કરીશ. વિડીયો કેવો લાગ્યો? મેં થોડીક શરૂઆત કરી છે નાનું મોટું બધું બતાવવાની. જો આ વિડીયોને સારો રિસ્પોન્સ મળશે તો આવા ઓર તમારા માટે વિડીયો મેં લાવવાનો પ્રયત્ન કરીશું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી જે યુટ્યુબ ચેનલ છે Gujjumotiveને લાઇક કરી શકો છો. અને તમારે હિન્દીમાં વિડીયો જોવો હોય તો મારી હિન્દી ચેનલમાં બી મેં આવા ઘણા વિડીયો અપલોડ કરેલા છે. આપના સહકારની ઉમ્મીદ ના કહેવાય, હું વિદાય લઉં છું. મોઢામાંથી શું શું નીકળી જાય છે. વિદાય લઉં છું. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો. Thank you, ધન્યવાદ, જય માતાજી.